રાજકોટમાં દ્વિચક્રીય વાહનોને લઈને શહેર પોલીસ કમિશનરે એક મહત્વનો નિર્ણય કર્યો છે. હવેથી શહેરમાં ટુવ્હીલરમાં ચાલક અને પાછળ બેસનાર બંને માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. શહેર પોલીસ કમિશનરના નિર્ણયનો આઠ સપ્ટેમ્બરથી શહેરમાં અમલીકરણ થશે. નિયમનું પાલન થાય તે માટે આઠ સપ્ટેમ્બરથી જ ટ્રાફિક પોલીસ ડ્રાઈવ પણ શરૂ કરશે. તો નિયમનો ભંગ કરનાર ટુ વ્હીલર ચાલક પાસેથી સ્થળ પરથી દંડની રકમ વસૂલવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટમાં પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં શહેર માર્ગ સલામતી સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ટ્રાફિક સિગ્નલ, હેલ્મેટ, આરટીઓ, પોલીસની ડ્રાઈવ સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. રાજકોટ ટ્રાફિક પોલીસે બાઇક ચાલક અને પાછળ બેસનારે ફરજિયાત હેલ્મેટ પહેરવા અંગે પ્રેસ જાહેર કરી. પોલીસ કમિશનરે શહેરમાં હેલ્મેટના નિયમની અમલવારી માટે મેગા ડ્રાઈવ શરૂ કરવાનો આદેશ આપ્યો છે. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ નિર્ણયને આવકાર્યો. તેમણે કહ્યું કે પ્રત્યેક નાગરિકનો જીવ બચાવવો જરૂરી છે. અકસ્માતના વધતા બનાવોમાં લોકોના જીવ બચે તે માટે આ નિર્ણય લાગુ થાય તે મહત્વનો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે દંડ વસૂલવા નહીં પણ લોકોના જીવ બચાવવા માટે આ નિયમને ફરજિયાત કરવામાં આવ્યો છે.
સુરક્ષા, પ્રત્યેક જીવન આપણા માટે ખૂબ કિંમતી છે અને આ કોઈ ફાઇન લેવા માટે કે દંડ માટે હેલ્મેટ નથી પહેરવાનું, પરંતુ પોતાનું જીવન બચાવવા માટે નાગરિકે પોતે પોતાની જવાબદારી નિભાવવી જોઈએ એવું મારું માનવું છે.